અઢાર નવેમ્બર ઓગણીસો અને બાસઠ. મિત્રો, સમગ્ર હિન્દુસ્તાન આનું ગૌરવ લે કે મિત્રો, એટલે હું વળી વળી અને કહું છું કે હવે આપણે જ્ઞાતિવાદના વાડા કરીને હામ હામા નોખા ભાગ્યા કરીશું ને બાધા કરીશું ને તો આ દેશના માટે કાયમ શહીદ થતા યુવાનોના પાપ લાગી જાય. એને કોક દી પૂછજો તમે કઈ જ્ઞાતિના છો, એ તમે વિચાર્યું છે? તમે હિન્દુસ્તાની છો એના સિવાય એને કાંઈ ખબર નથી. હામી છાતીએ ગોળીઓ ખાય છે મિત્રો. આતંકવાદીઓને પકડે ને યુવાનો, અરે હું ઘણીવાર હું વાત કરું, રજા ઉપર આવે ને ફોનમાં વાત થાય, આપણા યુવાનો સરહદમાંથી છે ને, એ એમ કહેતા હોય કે આતંકવાદીઓને અમે, આપણને ઘણીવાર શું થાય અમુક ખબર એસી વાળી ઓફિસમાં બેઠા બેઠા વાતો કરે, હવે આ સરકારમાં કંઈ છે નહીં, ચીનને ઉડાડી દ્યો, પાકિસ્તાનને ઉડાડી દ્યો, ગાંઠિયા ખાવા છે ઉડાડી દ્યો. અમુક તો આવું તો બહુ કરે, કાંઈ લેવા દેવા નહીં, સીધું હું તો ભૂકા કાઢી નાખે, તું નહોતો એ જ સારું, ન કર તારી ભૂંડાયું થાત. વાતું કરવી બહુ હેલી છે સાહેબ, પણ પાકિસ્તાનને ઉડાડવાની વાત કરવો, અંદર તમે જઈ જુઓ તો તમને ખબર પડે, ડિટેલમાં જાઓ તો ખબર પડે, પાકિસ્તાનને ચીન બે નહીં છત્રીસ જેટલા સંગઠન જેલ છે, એના હમણાં આપણા યુવાનો લડે છે સરહદમાંથી. આતંકવાદી, માઓવાદી, ઉગ્રવાદી, આ જે છે ને એવા છત્રીસ સંગઠનો. આતંકવાદી તો હજી ખબર તો પડે કે આ સામેથી આવતો હોય તો અમુક અમુક એવા સંગઠનો છે હામો આયલો આવતો એટલે આપણા યુવાનને એને કાંઈ નહીં કરવાનું, એ અહીંનો નાગરિક છે, પણ જઈ પોતાના પાસેથી આમ રિવોલ્વર કાઢીને આપણા યુવાન ઉપર ધડાકો મારે, પછી એને મારવાનો ખબર કે આ ઉગ્રવાદી છે, લ્યો આને હવે મારો. ત્યાં તો ઓલા બે જણા તો એક બે નું તો પૂરું કરી દે સાહેબ, છતાંય એ જજુંબી રહ્યા છે. એ આતંકવાદીઓને પકડે, એની પાસેથી જે હથિયારો પકડાય ક્યારેક ક્યારેક, એ એમ કે છે આપણા યુવાનો કે એની પાસે હથિયારો એવા પકડાય છે કે અમે હજી જોયા જ નથી. સેનાના યુવાનો એ તમને હું નરી વાસ્તવિકતા કહું છું, આ રિયલી કહું છું તમને, એ આપણા યુવાનો કે અમે કોઈ જોયા જ ન હોય, એની પાસે જે બુલેટ પ્રૂફ જેકેટ હોય આ આતંકવાદી પાસે એ અમે જોયા ન હોય એવા પકડાય છે. કેટલા દેશ ભારતને ખતમ કરવા મહેનત કરી રહ્યા અને આપણે અહીંયા આથી રોટી ખાઈ જાએંગે દેશ કો બચાએંગે, શાંતિ રાખ હવે એમ દેશને થોડું ઘણું વિચાર, થોડું ઘણું વિચાર, આવો નીકળી પડોમાં. અને એ યુવાનો છતાંય શું કે અમને ઉગ્રવાદી મારે, અમને આતંકવાદી મારે, અમને માઓવાદી મારે, અમને દુનિયા ગમે મારવા આવશે ને હામા હામી છાતીએ લડી લે હું, પણ ભારતીયો તમારો વાળ વાંકો નહીં થવા દે. હિન્દુસ્તાનના યુવાનો અમે ઊભા છે સાહેબ. એટલે ઈ જે છે એનો પોરહ તમે આવે તો તમે બધું ભૂલી જાઓ જ્ઞાતિવાદનું. મારે બસ દેશ માટે કંઈક હવે કરવું જ છે એવું હાચો હાચ. બાકી કોથમરીને પૂળી બાંધી એવું ઇનિશિયેટ માર્યું હોય અને પછી આમ માવો સોળી અને પછી બે કટકા માન માન કરીને મોઢામાં કર્યા આમ, બે કટકા, કારણ કે મોઢાનું પૂરું થઈ ગયું હોય પછી હાવ બે કટકા ધીરે ધીરે નાખીને આમ કરતો કરતો કે મોટા દેશ માટે કંઈક કરવું છે, શાકભાજી લઈને ઘેરે વયો જા. દેશ માટે કરવા વાળા ઘણા યુવાનો છે, બહુ અઘરું છે. ના એવું નથી કોઈ પણ, પણ હાવ આવી રીતે ન હાલે એમ હાવ. એટલે શરૂઆત આપણે આપણાથી કરવી પડે, એ વાત હાવ પાકી છે. તો જ આપણે કંઈક સામે આપણે આ મોજ જ આપણે ભાઈ આ કરો, સરકાર આ કરી નાખો, ઓલું આ કરી નાખો, એની પણ જવાબદારી છે, એટલી જવાબદારી આવડી છે. અને એક વાત એ તમને કરતો જાઉં કે થોડો ઘણો કંઈક ડખો કોક આપણને કહી જાય તો સહન તમે તમારે કરી લેજો. તમે કહો કે આવું કાયર બનવાનું, કે કાયર નહીં, આપણા દેશમાં શાંતિ રહે તેના માટે. એક તમને એ કહી દઉં, પરબારી તમને વગર કારણે કોઈ ગાળ કાઢે ને સીધી ગાળ હામી ન કાઢવી. શું કામે? એ એનો પરિચય આપે કે અમે આવી જાતના સહી. પણ તમે મરદ હો ને સાહેબ, તો કોકના પ્રસંગમાં ગાળ કાઢી દે ને એને એટલું જ કહેવાનું, અરે ભાઈ કાંઈ વાંધો નહીં, એમાં શું નિરાતે મળશું. એ નિરાતે મળશું એ શબ્દ છે ને દીકરાને પંદર દી હુવા ન દે એવો તમારું તપ હોવું જોઈએ. એમ આમ ભૂકા કાઢી નાખ્યું, વીકી નાખ્યું, એમાં કોકે પકડ્યો હોય તો વધારે મને મૂકી દ્યો, મને મૂકી દ્યો, મૂકવા વાળા સાહેબ પકડ્યો રાખજે ડો, આવા હોત જોયા છે અમે, આ ભૂકા કાઢી નાખે. એટલે કહેવાનો અર્થ મારો એ છે, એમાં થોડું ઘણું થાય એટલું અંદરો અંદર શરૂઆત ઘરેથી કરજો, ઘરેથી થોડું ઘણું. અને જેને જાતું કરવાની ટેવ છે ને એ દુનિયામાં કોઈ દી પાછો પડ્યો જ નથી, હું ગમે ત્યાંથી મેળવી લઈશ, મને ખબર છે, પોતાનામાં હો, પોતાનામાં. બાકી જાતા બાપુ કી જમી અન કરે નહીં મરદાય કોઈ. પોતાનું જમી પોતાનું આપણી સંપત્તિ હોય એને જૂટી જાય ને તેથી પછી એની જણનારી ભારે મુઈ, એમ દુઓ કહે છે પછી પાછું નહીં હટવાનું. એમ દેશની જ્યારે વાત આવે, મારા દેશની કોઈ બેન દીકરી ઉપર કાંઈ એવી ઘટના બને પછી કાનૂનને ફોન કરવાની રાહ ન જોતા, આપણી આજુબાજુમાં થાય એટલું કરી લેવું, અને એ તો કરી જ લ્યો એમાં. અને આમાં અહીંયા તો મેં જોયું છે, ખોટું નહીં કહું, અહીંયા ઓલી ઘટના બની ત્યારે કેટલા કેટલા યુવાનો મહેનત, અમુક વિડીયો બનાવતા, આમ તો એ સારું ખબર તો પડી આપણને કે આમ આમ બન્યું હતું એમ, વધારાના હોય એને એ કરવું એમ, હા એવું નહીં પણ એટલે પણ મહેનત આખું સુરત આમ ઉમટી પડ્યું હતું. પણ હવે એ તો એ યાદ આવે તો મને આમ આખું બધું ભૂલી જાઉં છું હું. એટલે ખેર એમ એ ન કહેવાય ભગવાન નાથની વાત છે, ભગવાન નાથની નથી ભાઈ, આ તો કોકે કરી બતાવ્યું, પણ હવે કેદી થાય હવે બધું. ખેર હવે વળી પાછું આખું બી છે, મારે ટૂંકમાં હજી કલાકારો છે એને બધાને આપણે લાભ લેવું. પણ વાત ક્યાં આપણે પૂગ્યા હતા? હા, અઢાર નવેમ્બર ઓગણીસો ને બાસઠ. મિત્રો આ નાનકડી વાત તમે આમ ગૌરવ તમને એમ થઈ જાય કે ઓહો આવી ઘટના બની હતી. આપણે ત્યારે હુતા હતા, આપણે એટલે આપણા બાપુજી હોય, બાપ દાદા, એ આપણે જ કહેવાય ને. આપણે ત્યારે સમગ્ર ભારત વર્ષ આરામમાં હૂતું હતું અને ધરતીથી મિત્રો હા સોળ હજાર ફૂટ ઊંચે રિજાંગલામાં એક વીસ બાવીસ કે ચોવીસ યુવાનોની ટુકડી હતી, એ ત્યાં આપણું રક્ષણ કરીને ઊભા હતા. ક્યાં ખબર? માઇનસ પછીની ડિગ્રી જે ચાલુ થાય ઠંડકની, માઇનસ દસ ડિગ્રી, માઇનસ પંદર ડિગ્રી એટલું ઠંડુ હતું. એમ કે છે યુવાનો બબે દિવસથી તો બરફમાં ભાત હોય ને, ભાત ચોખા, એ બરફમાં મૂકી દે એટલે પોચા થઈ જાય ને એ ખાતા હતા, અગ્નિ નહોતો પ્રગટતો, એવી રીતે ત્યાં હતા એ યુવાનો. અને એમાં ચાઇનાએ એટેક કર્યો ઓશિંતાનો. ચાઇનાની ટુકડી કેટલી? બે હજારની. આ બનેલી ઘટના વર્લ્ડની માલિકો ક્યાંય ઘટના ન બને સાહેબ, આવી વર્લ્ડમાં ક્યાંય ન બને.
તમે ગૌરવ લ્યો તો આનો લેજો. હું ક્રિકેટનો વિરોધી નથી, સારી વાત છે, તમે તમારે ક્રિકેટ જોઈજો, બધું કરજો, પણ ક્રિકેટમાં જીતી જાય ને કરોડો રૂપિયાના ઇનામ કંપની આપે, દેશ આપે. મોટા દાંત નો હોય ને એવા બાપા હતા, ઠોકટું નીકળી જાય, સોગઠું સંભાળ, સોગઠું સંભાળ નીકળી જાય. ઘણા તો શેટી માથે આમ બેઠા બેઠા ક્રિકેટ જોતા દડો વયો જાય, પોતે હેઠો જાય બડુક કરતો, લે એ કે ભારે કરી જરાક ફેર રહી ગયો, નકર આગળ અડી જાત, પણ તું પડી જાય હવે. એટલે જોવો આનંદ એનો આનંદ. મને ઘણી વાર આપણે તમે બધા ડાયરામાં એટલા બધા આવ્યા, આખું ગ્રાઉન્ડ ભર્યું શરૂઆતમાં. ઘણા તો એવી વાતો કરે ડાયરામાં કે સમય બગાડે છે ને યુવાનોને અવળે માર્ગે દોરે છે. આમાં ક્યાં ભાઈ અવળે? મેં અમે કોઈ આ ગીતો બોલ્યા, મેં કીધું કે અહીંથી નીકળી ગયા પછી બબે બોટલ મારજો, હું અવળે માર્ગે ચડાવ્યા ભાઈ. હા, પણ હું મૂળ જે તમને કહેવા જાઉં છું, આમ કોકને બહુ મજા આવી ગયો. આવો ઘણા શું અંદરો અંદર મજા કરી લઈએ, તું તો એ હુવાડ્યું કરજો. હું તો એવું માનું, મારા યુવાનો હતા જ હોય, ઝઘડો બગડો બધું કોઈ દી નહીં, વખત આવે ત્યારે હિમાડે વયું જવું. ઘણાને શું થાય, હું તો વેર વાળેલું, વેર વાળવાનું મન થાય એનું હિમાડે જવું. આપણા યુવાનો માથા કાપી ગયા છે, એ દુશ્મન જ છે ને, આપણા ભાઈઓ જ છે ને, શહીદ થઈ જાય કાયમ, શહીદ લાંચો આવે આપણા ભાઈ જ છે, ત્યાં હોય જાવ ખબરે પડે કેવી વાયડાઈ છે. એટલે આ ઘણાને એવું લાગે કે આવું, પણ મને આ મારી મારું આવું માનવું છે. બોલો કોર્ટમાં વકીલ નો ઉભો થાય, મારું માનવું એવું છે. પણ ખેર હું વાત તમને એ કરવા જઈ રહ્યો છું કે ઈ ક્રિકેટમાં કરોડો રૂપિયાના એમને ઇનામ મળી જાય છે બધું, પણ આ દેશનું યુવાન શહીદ થઈ જાય અને નક્કી કરેલ રકમ મળી જાય પછી એનો કોઈ ભાવ નથી પૂછતો. એટલે ધરતીમાં આંચકા આવે છે, નકર કોઈ દી આવે નહીં મિત્રો. એ રક્ષણ કરીને ઉભા હતા આપણા ત્રેવીસ ચોવીસ યુવાનો ખાલી. આવી કાંઈ ઘટના બની નથી મિત્રો. તમે ગૌરવ થાય તમને કે આવું બન્યું હોય છે ને પાછું સાચું છે એમ જોઈ લેજો બધા તમે. એમના આજ રીજાંગલા ધામ ત્યાં ઊભું છે આખું. આ કોઈ પાંચ હજાર વર્ષ પહેલાની વાત નથી. અઢાર નવેમ્બર ઓગણીસો ને બાસઠ, અને એમાં બે હજારની ટુકડી ચાઇનાની. હવે બન્યું હતું કેવું, ચીની હિન્દી ભાઈ ભાઈ. એ વખતે આપણા વડાપ્રધાને જાહેરાત કરી નહેરુ સાહેબે, ચીની હિન્દી ભાઈ ભાઈ, એટલે એ સીમાડે બહુ હથિયારની જરૂર નથી, થોડા થોડા રાખો સાદા હથિયારો, વધારે પાકિસ્તાન બાજુ હથિયાર રાખો, ચીની હિન્દી ભાઈ ભાઈ, આવું એનું જાહેર કર્યું. એટલે એક તો આપણા ચોવીસ જણા, ઓલા બે હજાર આપણા નીચે ઓલા ઉપરથી આવ્યા, બીજું ચાઇના વાળા, બીજું એની બે હજાર, આપણા ચોવીસ ખાલી. અને એના પાસે હથિયાર છે એ આપણા, એના આપણું કાંઈ ન આવે આપણા હથિયાર, એવા એની પાસે હથિયાર. અને રાત્રે મિત્રો માઇનસ ડિગ્રીમાં રાત્રે સાડા ત્રણ વાગે ચાઇના વાળે એક હારે હુમલો કર્યો, મશીન ગનની ધણેનાટી બોલાવી, આપણા યુવાનો ઊભા થઈ ગયા અને મીંડા જેને કહેવાય હામાં એની પાસે હથિયારો હતા એનાથી મારો મારવા. એમાં જે setan shih bati નામનો રાજપૂત મરદનું ફાડ્યું સાહેબ, નામ લઈ તો આજ પોરહના પલ્લા છૂટી જાય સાહેબ. જેની વાત આવે ને મિત્રો, આમ ઊંચા આયા કરીને તમે વધાવજો, તમને જીવતરમાં જીવવાની મજા આવશે.
કોઈ પણ દેશમાં સારું થયું હોય, એ શેતાનસિંહ ભાટીએ હુકમ કર્યો, સતપાલસિંહને કીધું એના સાથીને કે જલ્દી કંટ્રોલ રૂમમાં કે કે સાઈનાએ ઉપરથી હુમલો કર્યો ને બહુ જાજી એની સેના હોય એવું લાગે છે અને અમને મદદ માટે સેના મોકલો. એટલે કંટ્રોલ રૂમમાંથી જાણ કરી, એટલે સામેથી શું જવાબ આપ્યો આવ્યો ખબર? સામેથી જવાબ શું આવ્યો કે તમે ત્યાંથી જલ્દી આપણી ટુકડી લઈને નીચે આવી જાઓ, જલ્દી ટુકડી લઈને નીચે આવી જાઓ. અને ચાઇનાએ એટેક કર્યો છે કે એટલી તો આપણી હદ લઈ ગયા છે અને યુદ્ધ બરાબર છેડાઈ ગયું છે અને આપણે ચાઇનાને પાસે હથિયાર સેવા આપણી પાસે નથી, માટે તમે બધાય બચવું હોય તો નીચે આવી જાઓ. ઉપરથી હુકમ છે, હુકમ ટાળશો તો નોકરીએ જાહે, જીવતા જાઓ મરી જાઓ, જીવ રહે તો નોકરી જાહે, હુકમ ન ટાળાય, નીચે વહી આવો. અને તેથી મિત્રો શું આ તમે કલ્પના તો કરો ખૂબ દી. આમ આમ જેને કહેવાય શેતાનસિંહ ભાટ ભાટી નામના રાજપૂતો એક પછી એક યાદવો અહીરો હતા, એની સામે આમ મીટ માંડી નજર કરીને કીધું, મેરે અહીરો क्या कहना चाहते हैं आप? हम नीचे चले जाए, ऊपर से हुक्म हुआ है हम नीचे चले जाए और उधर से चाइना ने अटैक किया है, हम क्या करें? यहां रहेंगे तो शान से मरेंगे और नीचे चले जाएंगे तो हम हम हमारा मुख देखने के लिए नहीं देख सकेंगे, हाँ? क्या करें? અને તેથી એક પછી એક યાદવોએ કીધું, તું હે શેતાનસિંહ ભાટી બાપ, તું રાજપૂત છો એમ અમે પણ આહિર છીએ. એક એક લોહીનું ટીપું શરીરમાં રે તાઉદી સાઈનાને આ બાજુ ડગલું ભરવા દે તો તો ભારતના બેટડા ન કહેવાય. હવે લડી લેવું છે હો. તમે કલ્પના કરો, ઉપરથી હુકમ હતો, નકર નીચે વહી આવ્યા તો કોઈ વાંધો નહોતો. પણ એણે એમ કીધું કે જનેતાએ જન્મ દીધું છે ને આ આવ્યા સહિત માટીમાં માટી થઈ જાય, જો નીચે વહી આવ્યો તો આજ આપણે આટલા વર્ષો પછી એને પચાસ વર્ષ પછી યાદ કરત? મિત્રો નો કરત, સાઠ વર્ષ થયા યાદ ન કરત. પણ સાહેબ જીવી, મેં હમણાં શરૂઆતમાં એટલે જ વાત કરી કે આ બધા અત્યારે નથી ને આપણે સહી, પણ આપણે નહીં હોય તો એ બધા આવશે પાછા. એટલે એને અને લડ્યા ભાઈઓ, બહારાટો મીંડા બોલાવવા, હવે લડી લેવું, ગાંડા થઈને ત્રાટક્યા સાહેબ. અને ચોવીસ જણાએ ચોવીસ જણાએ હવે પાઠ્યપુસ્તકોમાં એમાં તો આવું આવે નહીં કાંઈ. એકચ્યુઅલી મોટા મોટા જે બધા થઈ ગયા છે આપણા બધા નેતાઓ, એમના પાઠ આવતા હોય છે, બીજું ઘણું ઘણું આવું બધું. હવે મને તો વિચાર, મેં તો એવું જાણ્યું કે એ વખતે દિલ્હી રાવ ગઈ હતી આજથી વર્ષો પહેલા, કે તમે આ હારા હારા સુરવીરોને બધાને આમાંથી કાઢી કેમ નાખો પાઠ્યપુસ્તકમાંથી? તો કે એકચ્યુઅલી વો સબ બાગી ધ, આ બધા બાધેડું હતા, એમ ઝઘડાળું, એ સબ બાગી હતા, એ બાગી ધ ને એ ખાનદાનના દીકરા. પાછા કે ગઢવી તમે આમ કહો તો અમારે શું કેવું? સાચું કહી છે, અમે ક્યાં અમારા માટે કહી? મને ક્યાં વલ્લભભાઈ પટેલના મા માતુશ્રીના હાથનો મેં રોટલો નથી ખાધો, રાણા પ્રતાપના માનો મેં રોટલો નથી ખાધો, શિવાજીના માનો મેં રોટલો નથી ખાધો. પણ અમને ધક્કા મારે છે કે તમે આને યાદ કરતા રહ્યો, નકર તમને પાપ લાગશે. સ્ટેજ મળ્યું છે તો તમારે આની વાતો કરવી જોઈએ, એટલે અમે વાતો કરીએ છીએ સાહેબ. હા, ઘણાને લાગે પૈસા લે, પૈસા તો લઈને ભાઈ, નો પૈસા લઈ તો અમારે પાસે ભેખ ફેર્યો નથી, નકર વળી નો લે. છોકરા ઘેરે છે એનું શું કરવું, ભણાવવા ભણાવવા એકચ્યુઅલી.
પણ એક વાત બાકી, એક વાત બાકી, માલ તો સાચો આપીએ છીએ ને એટલું તો ધ્યાન રાખીએ છીએ અમે સાહેબ. નકર ઘણું પ્રોગ્રામ તો ઘણા પ્રકારના હાલે ને ભાઈ, પણ અમારે આ જ કરવું છે ને તમારો પડકારો તમે સાંભળો છો એટલે તમને હું કહું છું કે વંદન કરું છું કે તમે આવું સાંભળો છો, નકર ક્યાં જઈને કેવું હવે, કોણ કહે કોણ સાંભળે. હા, ક્યાં જઈને વાતું કરવી, આમ જેવું તેવું ગવાય નહીં. ઓઢણી ઓઢું ઓઢું ઉડી જાય એ ગીત અમારા નથી. અમારી ધરતીમાં ઓઢણી ઉડે તો એને ખીલા ધરબી દેવામાં આવે, એ ધરતી છે ભલા માણસ. એટલે અમે આ વાતો કરી છે કાયમના માટે સાહેબ. અને લડ્યા સાહેબ, ટૂંકમાં વાત કરું, એ રીતાંગલાની ઘટના આખી બની અને મીંડા એક પછી એક લડવા વિંધાઈ ગયા અને એક પછી એક સાઈનાને મારવા મીંડ્યા. છેલ્લે હથિયારમાં દારૂગોળો ખૂટી ગયો એટલે ભાલા જે બંદૂકો દેશી આવતી એના માથે ભાલા હોય એનાથી મીંડ્યા સરાડ સરાડ ત્રણ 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 ને ભેળા પરોવા. પછી બથોબથની લડાઈ થઈ અને બથોબથની લડાઈમાં બબે ત્રણ ત્રણ ને ભટકાડી ભટકાડી અને મિત્રો જોવા વાળા સાઈનાનો જે સેનાનો જીવતો માણસ હતો, સેના નાયક એનો હતો, જે બે હજારની ટુકડીનો મુખિયાત હતો, એ એમ કહેતો હતો કે મેં મારી નજરે ચંદ્રના અંજવાળામાં રાત્રે સાડા ત્રણ વાગે જોયું છે કે હિન્દુસ્તાનના યાદો યુવાનો અમારા યુવાનોને બરફની પાટીમાં પાણામાં પછાડી પછાડીને મારતા હતા, એ મારી નજર સામેથી ચિત્ર નથી જાતું. અને મિત્રો ઘટના કેવી બની, જો આ ચોવીસ હતા અને ચોવીસ જણા, ઓલા બે હજારની ટુકડી હતી, પણ ચોવીસ જણાએ બે હજાર માંથી તેરસો સાઈનાને મારી નાખ્યા હતા. હથિયાર એના હારા હતા તોય કેવી ઘટના, શું લડ્યા હશે સાહેબ. અને પછી બીજા છસો સાતસો બચાઈ ભાગી ગયા. આજ રીજાંગલા આપણી પાસે હોય તો એ ખાલી ચોવીસ યુવાનોની તાકાત હતી ભલા માણસ, આ જેવી તેવી ઘટના નથી. અને ભાગી ગયા ઓલા. અને પછી આ જે બધા આપણા યુવાનો છે એ શહીદ થઈ ગયા. અને એમાં બન્યું એવું કે આપણા સરકારને આપણા બધા હતા સેના, એમને એમ હશે કે રીજાંગલામાં આપણા હતા એ કાં મરાઈ ગયા કાં ભાગી ગયા ચોવીસ યુવાનો, અને રીજાંગલા ચાઇનાવાળાએ કબજે કરી લીધું. આવું માની બેઠેલા, આ સત્ય ઘટના તમને કહું છું, આવું માની બેઠેલા. એમાં ત્રણ મહિના પછી અમુક વખત આવે એટલે બરફ ઓગળી બધો ઓછો થઈ જાય અને આમ અમુક વાતાવરણ ફરે એટલે લીલું ઘાસ ઉગે થોડું થોડું પહાડમાં. એ નીચેથી એ હિમાલયમાં રહેતા અમુક ગાડર બકરાવાળા જે હતા એ સારવા ગયા હામી ધારે, એમ આપણી ભાષામાં હામી ધારે. ન્યા સારતા સારતા સામે જોયું ને એને યુવાનોના ખોખા દેખાણા. મિત્રો એને નીચે આવીને વાત કરી, યુવાનોના લાશું ખોખા કાંક હોય એવું હામું દેખાય રીજાંગલામાં. અને પછી આપણા યુવાનો જોવા ગયા ને તો મિત્રો ત્રણ મહિના પછી ખોખા છે એ હાથમાં હથિયાર, કોઈ બોમ્બના આમ સીલ તોડતા હતા, કોઈ આમ હતા, કોઈ ભારતને વંદન કરતા હતા, એ ખોખા ભારતનું રક્ષણ કરીને ઊભા હતા ભલા માણસ. અને તેથી આપણને ખબર પડી કે હજી આ રક્ષણ કરે છે. અને પછી આખું રીજાંગલા ધામ ઊભું કરવામાં આવ્યું. આજ પણ કોક દીક રીજાંગલામાં જાઓ તો ત્યાં સોળ હજાર ફૂટ ઊંચે અહીર ધામ કરી અને આખું ધામ ઊભું છે. આ ઘટના ભારત વર્ષની ધરતીમાં બની છે, આ જેવી તેવી નથી. અને બાબા હરભજનસિંહ જેવા હજી પણ ઓગણીસો ને અઠ્યોતેરમાં હા, ઓગણીસો ને અઠ્યોતેરમાં જેમનું ભૂસ્ખલનમાં મૃત્યુ થયું સાહેબ. અને પછી તો ઈ ઈ વાત લાંબી છે, ટૂંકમાં આપણે મેં ઘણીવાર કરી છે, આપને ખબર છે. પણ હજી એણે રક્ષણ કર્યું. ચાઇનાવાળા રાતે સફેદ ઘોડા ઉપર બેહીને કે તમારો યુવાન આવે છે એને સમજાવી દેજો. ચાઇનાવાળાએ કીધું, મિટિંગ કરી આપણા સેનાની હારે, અને એને અમે મારી નાખશું. એટલે કીધું કોણ છે? એટલે કે બધાય દેખાડે, આ હતો, આ હતો, આ હતો, તો નહીં. કોકને વિચાર થયો કે સપનામાં બાબા હરભજનસિંહ આવ્યા તો એ નહીં હોય ને, ફોટો દેખાડે, આ તો યહી હે, આ જ છે ઈ કે આ યુવાન. તો કે એ તો ઓગણીસો ને ઇઠ્યોતેરમાં એ કે એનું તો ભૂસ્ખલનમાં એ શહીદ થઈ ગયો છે. તો કે તો એ કાયમ આવે છે. તે દુણા હજી ઈ સિક્કિમની bordar ઉપર ચાઇનાવાળા હુમલો નથી કરતા, કોલો સફેદ ઘોડાવાળો ભૂત આવશે ને તો આપણા ભૂકા કાઢી નાખશે, એને આપણે બંદૂકો કેમ મારવી? અને એવો જ રાવત, એવો જ નામ યાદ આવે તો કહું, મેં વાત કરી ચૂક્યો પણ ઘણી બધી વાતો થતી હોય એટલે થોડું. બાબા રાવત, જસવંતસિંહ રાવત, બાબા જસવંતસિંહ રાવત નામે એ અરુણાચલમાં ઈ પણ ઊભો છે. અને એના એનું ફિલ્મ આવી ગયું બોતેર આવર્સ એવું કંઈક ફિલ્મ આવ્યું, તમે જોયું હોય તો એના ઉપર. ઈ માણસ છેલ્લી વાત કરતો જાવ અહીંથી સાહેબ, એટલે આ બધી વાતો તમે સાંભળો છો એટલે મને પોરો થાય છે સાહેબ. ઈ ઈ પણ આ વખતે જ ઘટના બની, ઓગણીસો ને બાસઠમાં જ બનેલી ઘટના. ઈ બાબા જસવંતસિંહ રાવત ઈ ઈ પણ આપણી બહુ મોટી ટુકડી ત્યાં અરુણાચલમાં ઉપર હતી, બહુ મોટી ટુકડી. જો આ હિંમત કેવી છે, અને કોઈની કોની પાસે બેહવું ને એ ધ્યાન રાખજો. હારો વિચાર દે ને એવા મિત્રો કરજો. માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો કોઈ દી ન કરવા. નબળી વાત કરે ને ઘણા, તમે જરીક વાત કરો કે આપણે આટલું કરવું, ઝાડવા વાવા, તો કે ઈ ન થાય, એ આપણું કામ નહીં. તો તારું કામ હું ઈ કે મને. એટલે આ છેલ્લી વાત કરતો જાઉં. એ ટુકડી આખી ઉપર હતી આપણી, અને ઈ સાઈનાએ ત્યાં પણ એટેક કર્યો. અને એમાં બંકરો હોય, આખી એક લાંબી ખાઈ ખોદેલી હોય, એમાં આપણી ટુકડી હતી. એને બોલાવી લેવામાં આવી, ટુકડી આખી વહી આવી. એમાં એનો કોઈ દોષ નહીં ટુકડીનો. આપણી ટુકડી નીચે બોલાવી લીધી, ચાઇનાએ હુમલો કર્યો, તમે નીચે વહી આવો, એ હદ ભલે લઈ જાય. આખી ટુકડી નીચે આવી ગઈ, બહુ મોટી ટુકડી હતી ત્યાં તો. એ ટુકડી આપણી નીચે આવી ગઈ ને તો એમાં ત્રણ યુવાનો ધીરે એક દિન હતાતા હતાતા ઝાડવા આડા બેહી ગયા. આ છેલ્લી વાત છે પણ સાંભળજો, આ આ જેવી તેવી ઘટના નથી. ત્રણ યુવાનો હતાતા હતાતા એક બાજુ હતા ને બેહી ગયા, અને ટુકડી બધી નીચે આવી. ગણતરીથી નામ બોલાય કે ત્રણ તો કે એ ભાગી ગયા લાગે બીન. આ યુદ્ધ થયું ને ચાઇના હામું, બીન ભાગી ગયા, કાંઈ વાંધો નહીં, ભાગેડું જાહેર કરી દીધા ચોપડામાં સરકારે કે આ ત્રણ યુવાનો આપણા યુદ્ધનું બુંગણ ફૂકાણો, બુંગું ફૂકાણો, અને ત્રણ યુવાનો બીન ભાગી ગયા. એ ત્રણે લપાતા લપાતા મિત્રો પાછા બંકર ઉપર હતા, ન્યા આવ્યા ટોચ ઉપર. ત્રણ જ જણા. એ કે હવે લડી લઈ, રમી લઈ. મિત્રો હતા ખાસ, એકનું નામ ત્રિલોક નેગી, એકનું નામ ગોપાલ ગોસાઈ અને એકનું જસવંત રાવત. આ ત્રણ યુવાનો ઉપર આવ્યા પાછા. ચાઇનાની હામી મશીન ગનની ધાણી ફૂટ ગોળી બહાર કર્યો. એમાં ત્રિલોક નેગી અને ગોપાલ ગોસાઈ શહીદ થઈ ગયા બે. એકલો રહ્યો જસવંતસિંહ રાવત. સાહેબ આ ઘટના જેવી તેવી નહીં. જસવંતસિંહ રાવત એકલો. અને પછી આમ મોટી બધી લાંબી લાંબી એક ખાઈ હતી, પાસે પાસે બંકરો, એની પાસે શીસુડી હતી. એક બંકરે જઈને શીસુડી સડું કરીને વગાડે અને પછી ખાઈમાં વાંકો વાંકો ગળગતી દોટ મૂકે. ઓલી ગાડી ઉપડી ન્યા જઈ અને બીજી શીસુડી વગાડે, ત્યાંથી ગળગતી દોટ વાંકો વાંકો ખાઈમાં ને ખાઈમાં જાય. ત્રીજી હિહુડી ન્યા જઈને વગાડે અને ન્યાથી એકાદું ફાયરિંગ કરે, એક વચ્ચે કરે, અહીંયા કરે, એવી રીતે મીંડો દોડવા. આ છેલ્લે આ આ બે કડી જ હું છેલ્લે લઈ લઉં, પછી મારા શબ્દોને વિરામ આપીશું. એટલે દોડતો જાય. હવે તમે જુઓ એનો જીગર કેવો હોય છે, વાંચો તો જીવનમાં ઉતારો તો આવા ઉતારજો. એટલે હળિયું કાઢતો જાય ને શીસુડી વગાડતો જાય ને ફાયરિંગ કરતો જાય. એમાં રાત પડી જાય ને પાછી રાત, એટલે એકલો આગળ આગળ સેનામાં ઘરતો જાય ને ચાઇનાનો મારે ને એના હથિયાર લઈ લે પાછો એકલો. આ બનેલી કોઈ કહાની નથી મિત્રો, વાંચી લેજો, નેટમાં તમને બધું મળી જશે. નકર ત્યાં અરુણાચલ પર્વતમાં બાબા જસવંતસિંહના નામનો જસવંતગઢ આખો ગેટ બનાવેલો છે, જોઈ આવજો કોકદી. એટલે આ હાસી વાત કરું છું, જે જે છે એ કરું છું. અને મારતો જાય, હથિયારો લેતો જાય, એના આંચકતો જાય. કેટલો લડ્યો? બોતેર કલાક, બોતેર કલાક ત્રણ દિવસ સુધી લડ્યો. અને ચાઇનાના કેટલા યુવાનોને માર્યા. અરુણાચલ પર્વત જો આપણા કબજામાં આજે હોય તો એકલા બાબા જસવંતસિંહના પ્રતાપમાં, એકલા એના પ્રતાપમાં, જેવી તેવી ઘટના નથી. બોતેર કલાક લડ્યો. એમાં શેલા અને નુરા નામની બે બેનું હિમાલય પર્વતમાં રહી, એ બળતણ લેવા ગઈ ને એને ખબર પડી કે આપણો યુવાન એકલો લડે છે. અને એ હળી કાઢી ત્યાં ગયું. હથિયારો તો આને ઘણા ભેળા કરી લીધા હતા, ચાઇનાને મારતો જાય ને રાતમાં હથિયાર લઈ લે. અને એમાં એ હથિયારોથી એ લડવા માંડીને પછી ખાવાનું દેવા અથવા હથિયારો ખૂટી જાય એટલે પોતે નીચેથી હથિયારો, આ બે દીકરીઓ શેલા નુરા, એક દીકરી અઢાર વર્ષની, એક બાવીસ વર્ષની, બે બેનો એ હથિયારો દેવા માટે જાય અને એને હથિયાર પૂરા પાડે. એ બોતેર કલાક ત્રણ દિવસ સુધી બાબા જસવંતસિંહ લડ્યો મિત્રો. અને લડ્યો એમાં ચાઇનાને એમ થયું કે આ કેટલા જણા છે, ટુકડી ઉપરથી આવે નહીં, ત્રણસો મરાઈ ગયા ત્રણ બોતેર કલાકમાં કેમ આવે? એમાં એને ખબર પડીને એક બાજુથી જઈ એને દીકરીઓ ઘડીકમાં આવ્યું ને એટલે બાપને એમ થયું કે મારી દીકરીઓ ગયું ક્યાં? એને ગોતતો ગોતતો બાપ જાતો હતો, એમાં એને ખબર પડી કે અહીંયા છે. આવી રીતે બધી ખબર પડી ગઈ કે મારી દીકરીઓ આમાં છે, અહીંયા જાય છે, ઓલો એકલો યુવાન લડે છે, એને ખબર પડી ગઈ. ત્યાં જાતો હતો અને એ જોયું એને, એને છોકરીઓને કીધું કે તમે વયો આવો ઘરે, એટલે કીધું કે અમારે મરી જવું છે, આ એકલો યુવાન લડે છે તો અમે કેમ? એ બે દીકરીઓ લડતી હતી હારે. અને એનો બાપ પાછો વળી ગયો, પાછો વળી ગયો અને ચાઇનાવાળાને ખબર પડીને પકડ્યો અને પકડીને આમ કટાર રાખી ગળે કીધું તને મારી નાખશું, તારી બે દીકરીઓને લઈ જાશું. ને પેલા તો પૂછ્યું કોણ છો? તો કે નહીં મારી દીકરીઓ આમ લાકડા લેવા ગયું છે એટલે એ કે હું એની વાત નહીં, તો સાચી વાત કરે. આમાં બે ભાળી તો ગયા હોય લડતી હોય એટલે બે કોક છોકરીઓ લડે છે એ કોણ છે? પછી એને કીધું મારી દીકરીઓ છે. તો તો અહીં કેટલી સેના છે હિન્દુસ્તાનની એ તો કયો જરાક મને. એ કે નકર તારી બે દીકરીઓને મારી નાખશું ને એની ઇજ્જત સલામત નહીં રહેવા દઈ અને તને મારી નાખશું. એમાં ઓલો બી ગયો અને એને કીધું બે મારી દીકરીઓ અને એક સેનાનો યુવાન, ત્રણ જણા છે, ત્યાં બીજી કોઈ હિન્દુસ્તાનની ટુકડી નથી. અને પછી ચાઇનાવાળાએ ચારે બાજુથી કબજો કરી અને લડતા લડતા બે દીકરીઓ કાયમ આવી. છેલ્લા નુરા નામના આજના પહાડના નામ પડ્યા છે, બે મોરા પહાડના.
એ બે દીકરીઓ પણ શહીદ થઈ અને બાબા જસવંતસિંહ બોતેર કલાક લડી અને એકલો શહીદ થયો. એ ત્રણ દિવસ થયા, બોતેર કલાક થઈ એટલે નીચેથી આપણી સેના આવી ગઈ. બોતેર કલાકમાં તો કેટલા બધા હથિયારો સેના પૂગી ગઈ અને એણે પછી કબજો કર્યો. ચાઇનાવાળા ભાગી ગયા. એકલા બાબા જસવંતસિંહના પ્રતાપે આજ અરુણાચલ આપણી પાસે છે સાહેબ. આજ પણ જસવંતગઢ નામે ત્યાં ઓળખાય છે. અને કોક દી જાઓ તો એ જસવંતસિંહ આજ પણ એને એની નોકરી ચાલુ છે હજી સુધી. એને એક પછી એક, તેથી તો એ રાઇફલમેન હતો, અટાણે એક પછી એક પ્રમોશન મળતા જાય છે, એનો પગાર પણ એમને મળે છે. આવી કેટલી વાતો છે મિત્રો, કલાકો સુધી થાય પણ ભાઈની માથી કોઈ મોટું નહીં. એટલે બે કડી આંધળીમાના કાગળની કહી અને મારા શબ્દોને હું વિરામ આપીશ. આખો પ્રસંગ જાણીતો છે. આ દીકરો મુંબઈ ગયો હોય, માં છે એ એમને કહે છે કે મારો દીકરો કોઈએ જોયો, અને એનું કોઈ માણસ મિત્ર આવીને કહે છે કે મેં તમારા ગગાને જોયો. એટલે માને આવીને કહે છે
કે ઈ ભાણાના ભાણીએ એમ કીધું કે રોજ મને ભેળો થા. ભાણાના ભાણીએ એમ કીધું ગીગુ રોજ મને ભેળો થાય રે, ગીગુ રોજ મને ભેળો થાય. દિવસ આખો જાય ઈ દાડિયું ખેંચવાન, રાતે હોટલમાં ખાય, પાણી જેમ પૈસા વેડે. તમારો દીકરો નત નવા લુગડા પહેરે.
અહીં જેટલા યુવાનો એને કહું, કોઈ કહેતું હોય કે એ સબ માયા હે ઇસકા ક્યાં કરે ને મોજ કરી લ્યો બસ ખાલી ભજન બહુ જરૂરી જીવનમાં રાખજો જ, પણ આવું માયા માયા બાયા કાંઈ નહીં થાય, એટલું મેળવી લેજો. હશે કોકને મદદ કરવા થાય એવું કાંઈ છે નહીં. આ એકવીસમી સદી છે, ખૂબ પૈસો કમાઈ લેજો, હશે તો દેવા થાય, નકરું હું ઊભું રહેવું. પણ ભજન જરૂરી, સંસ્કૃતિ પરંપરા હાચવાની જે ધન મળતું હોય એ રાખજો. પણ આયા નત નવા લુગડા પહેરે તમારો દીકરો, રાતે હોટલમાં ખાઈને માના વેદનાના આહુડા પડી ગયા. મારો દીકરો ભેળો થાય એટલું કહેજો. શું
હવે હોટલ નું જાજુ એ જી ખાસમાં રાખજે, ખર્ચી ખૂટનો માપ રે બેટા, ખર્ચી ખૂટનું માપ. દવા દારૂના દવા દારૂના એ દોકડા આપણે કાઢીશું ક્યાંથી બાપ, કાયા તારી રાખજે રૂડી, આપણી ગરીબની જ છે મૂડી. બેટા કાયા તારી રાખજે રૂડી, આપણી ગરીબની જ છે. ભારત માતા કી.